માણસનું મન મોર ઘોડે થનગનાટ કરતું હોવું જોઈએ. વાત એ છે. આપણી પરિસ્થિતિ કેવી છે ખબર? હાલો જાય તો હાલો, નથી જાવ તો નથી જવું. આપણો નિર્ણય નહીં કાંઈ. ના, જ્યાં જાવ ત્યાં ભરપૂર થઈને જાઓ. પૂજ્ય રમજુ બાપુ અત્યારે પધાર્યા, ચાલુ પ્રોગ્રામ મેં કીધું આપને બાપુનું સ્વાગત. હું રાણા સાહેબ ઘણી વાર કહું કે તમે કોઈના દીકરાના લગ્નમાં જાઓ ને તો ભરપૂર થઈને જાઓ, નો એન્ટ્રી. રાજભાઈ બહુ સાચી વાત કરી કે ખોટી એન્ટ્રી નહીં. હું તો યુવાન મિત્રોને કહું, બાપ તમારી ઓરા, તમારી ઉર્જા એ એકાબીજીના વાદ વિવાદમાં રહેવા દેજો. તમારે શું બનવું એ નિર્ણય કરજો મારો બાપ. હા, હાઈવે ઉપર જોતા હોય ને, હોન્ડા લઈને મોટરસાયકલ લઈને જતા હોય ને ખોટી એન્ટ્રી પાડતા હોય, અને એક નાની એવી વાયડા, નાની એવી ભૂલ સાહેબ ટ્રકના જોટામાં વયા જાય, જોયેલા છે મેં રોડ ઉપર. અને 22 વર્ષના દીકરાની જનેતા કેવડી આશા લઈને બેઠી હોય અને એ દીકરાની લાશ ઘરે જાય તેથી જનેતાની પરિસ્થિતિ કેવી થતી હશે? હે? આ કૃષ્ણને રામની એટલે વાતો કરી છે કે કૃષ્ણ યુવાન હતા જ, રામે યુવાન હતા જ, પણ યુવાનીમાં શું કર્યું? યુવાનીમાં એને વોરા ભેગી કરી, એને ફાઉન્ડેશન બાંધ્યું, એનું પાયો ધરીબો હરખો. અને હકીકત કહું સાહેબ, 16 થી તમારું 37 વર્ષની જે ઉંમર છે, એ જે 16 ને 37 વર્ષમાં જે પોતાને જીવનમાં ક્યાં પહોંચવું છે એનો પરફેક્ટ નિર્ણય કરી લઈને પછી એનો કોઈ પલ્લો નહીં પકડી શકે. બાકી એટલી જ ઉંમરમાં તમે વાયડામાં વયા ગયા એટલે માની લેજો પછી કોઈ ધડો નહીં કરે. આ કૃષ્ણએ કેવું જીવન જીવ્યા છે. દી હાથમાંનું ટાણું, બાપુ રથ પ્રવેશ થયો અંદર. હવે સાંભળજો, માણસો એક બાજુ હાલતું હાલતું સાહેબ ભટકાઈ જાય. હા, એ બેન તને કાંઈ છે કે હા મને કઈ ખેરડા પડે છે. પણ જોજો હવે રોજ કૃષ્ણ ગાયું લઈને આવે ને, માં ચામુંડાની પ્રતિષ્ઠા છે સાહેબ, અને એવો ઉજળો સમાજ સામો બેઠો છે. કૃષ્ણ જ્યારે ગાયું લઈને આવે, ગૌશાળામાં ગાયું જાય પહેલા માં જશોદા કાંઈ પણ કામ કરતા હોય તો કાંઈક આચકલી કરી અને માને કાંઈક વઢે નહીં એવું ન કરે ત્યાં સુધી કૃષ્ણને હોરવે નહીં. આવે ત્યારે જ્યાં સુધી મા પાછા પાછળ મારવા માટે દોડે નહીં, દોડતો દોડતો વયો જાય પાછો ગૌશાળામાં ગાયુંને મળે બાંધવા. એની નાની નાના વાસરું હોય જેને વાલી વાસળીઓને એમ કહેવાય, કૃષ્ણ ભેટી જાય, ઘડી ગાયું ફરતો ફરે. આજ પહેલો વાર એવી ઘટના બની છે.
કૃષ્ણ ન તો જશોદા પાસે ગયા, ન તો ગૌશાળામાં ગયા. ગોવિંદ એના કક્ષમાં વયો જાય છે. માં જશોદાને આશ્ચર્ય થયું કે કોઈ દી આવું ન બને, આજ કેમ કૃષ્ણ, અને આજ મને કેમ ગમતું કેમ નથી, અને કૃષ્ણ મને મળવા કેમ ના આવ્યો? અને જશોદા જ્યાં અટારીએ ચડે છે સાહેબ, વ્રજના માણસોના ટોળા ટોળા ભેગા થાય છે. માં જશોદાને થયું નક્કી આજ કંઈક મોટા તોફાન કર્યા છે. સાંભળજો આ વાત સાહેબ, આજ નક્કી કૃષ્ણ કંઈક મોટા, નહીતર તે મારી પાસે આવે જ, પણ નક્કી મોટા તોફાન કંઈક કર્યા છે. અને આજ વ્રજની બાયુ પણ ભેગી થાય છે. અને આયા વ્રજની બાયુ ભેગી થઈ અને સાંભળજો વાત કરે છે કે બેન તને કઈ ખબર છે કે ના? કોક અક્રૂર કરી રથ લઈને આવ્યો છે. આપણો ગામનો ઉતારો છે ને ચોરો, ત્યાં મહેમાન થયો છે. અક્રૂર આવ્યા હરીને તેડવા રે. એ બેન અક્રૂર રથ લઈને તેડવા આવ્યા છે. એ વાયુ વ્રજમાં વાતો એવી થાય છે રે. એ વાયુ વ્રજમાં વાતો એવી થાય છે રે. એ કૃષ્ણ બળભદ્ર મથુરા જાય છે રે. હે કૃષ્ણ બળભદ્ર મથુરા જાય છે રે. એ વાયુ વ્રજમાં વાતો એવી થાય છે રે. એ વાયુ વ્રજમાં વાતો એવી થાય છે. એ બેનો અમે સાંભળ્યું છે કોઈ અક્રૂર કૃષ્ણને તેડવા આવ્યા છે. બેન જશોદાને ખબર છે કે ના? એને કહેત્યું નહીં હો સાહેબ, કાનમાં મોઢા નાખી નાખીને બાયું વાતો કરે અને માં જશોદા સળપ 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 ડગલા. એ બેનું ઊભી રહ્યો તા તો ટોળું વિખાઈ જાય. જો માં આવે કહેતા નહીં, કહેતા નહીં. એ બાયું કોક તો કયો હું છે એ તો કયો, મને ગમતું નથી. એ બાયું કોક તો કયો. વ્રજમાં કોઈ માં જશોદાને કહેતું નથી. પાછા ઓરડામાં આવ્યા, આ દરવાજાને આમ ખોલી જોયું તો સાહેબ આજ કૃષ્ણ પહેલી વાર ઓશિકામાં ઊંધું માથું નાખીને હૂતો છે. ભલે હૂતો, નથી જમાડવું અમારે આજાને. આજે નક્કી એને તોફાન કર્યા કાંઈક.
સાહેબ, ટૂંકી વાત લઉં. માં અટારીએ જાય, આજ ગોકુળ હુતું નથી. કૃષ્ણ હવારે વયા જાય છે. જશોદાને એમ કે નક્કી ક્યાંક એવા તોફાન કર્યા. માં જશોદા અટારીએ ચડે, નીચે આવે, પાછો દરવાજો ખોલે, કૃષ્ણને ઊંધો હુતેલો જોવે, ભલે સૂતો. પરોઢ થયું બાપુ. રોજ પરોઢ થતું ને તો કૃષ્ણની વાહળેથી હવાર પડતું હતું, કૃષ્ણની વાહળી વાગતી હતી. પણ આજ કૃષ્ણની વાહળી ન વાગી. પ્રૌઢ થયું ને પાંજરિયું શું થયું? ઓલી વન વાહળી વાગી રે. આજ વનની વાહળી વાગી. માને શું ગાયલું વાહિદું કર લો. સાહેબ, માં છે હાથમાં હાવડો લઈને ગૌશાળામાં જાવ, વાહિદું કરે. કૃષ્ણ આહુડા લૂચ્યા. આજ એકલી ગૌશાળામાં ઘડીક વાહિદું કરે છે, આગળ દી ઉગી જાય અને મારે વાત નહીં થઈ કે પણ મારે માને કહેવું તો પડશે. હવે સાંભળજો સાહેબ, માં જશોદા આમ ધીરે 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 જ વાહિદું કરે અને કૃષ્ણ કહું ન કહું માનો પાલવનો છેડો પકડે. માં, એ માં, મૂકી દે મારો છેડો. માં, મારો વાત તને વાત કરવી, મેં તને કીધું ને હું આખી રાત સૂતી નથી. કૃષ્ણ, મૂકી દે મારો છેડો, મૂકી દે મારો છેડો. ત્રીજી વાર સાહેબ કૃષ્ણ બોલે છે, માં એક વાર ઊભી રહેવું, બીજી વાર નહીં કહું. એક વાર ઊભી રહેવું, બીજી વાર નહીં કહું. એટલું શબ્દ બોલી ન શકાણું, ગળું રૂંધાણું કૃષ્ણનું. અને એટલા સમયમાં કૃષ્ણનું આવી રીતે કરુણાથી ગળું રૂંધાણું હોય, રુદનથી ગળું રૂંધાણું, એવો પેલો દાખલો. જશોદાને છું હાય હાય, આવો મારો ગોપાલ એટલો બધો ગંભીર હોય નહીં, આ તો ભલે હાવણો પડી ગયો. ગોપાલ ગોવિંદ, ગોપાલ ગોવિંદ કહીને જ્યાં જશોદા પાછું વાળું ફરે ત્યાં તો કૃષ્ણની આંખમાં શ્રાવણ ને ભાદરવા હેલા જતા. માં ગોઠડિયા ભરથી આવો ગોવિંદ, હું બધું જોઈ શકું, તારી આંખમાં આહુડા ન જોઈ શકું. માં આહુડા લૂછે છે. અને રૂપક એવું થયું સાહેબ, કૃષ્ણના આહુડા જશોદા લૂચે છે અને જશોદાના આહુડા કૃષ્ણ લૂચે છે. ગોપાલ, હવે સાંભળજો, કૃષ્ણ નક્કી નહોતા કરી શકતા કે હું ક્યાંથી વાત ચાલુ કરું, પણ ઈશ્વર છે ને, જશોદાના મોઢામાંથી બોલાવે છે કૃષ્ણ.
ગોપાલ, આ તો છે ને બેટા, હવે તું નાનો નથી ને એટલે કહું, હવે તું મોટો થઈ ગયો, હવે તારે અમુક તોફાન ન કરવા જોઈએ, એટલે હું કારક તને વઢું બેટા. હવે તું નાનો નથી શબ્દ જશોદાના મોઢામાં બાપુ નીકળવો અને કૃષ્ણએ શબ્દ પકડ્યો સાહેબ, માં ખરેખર હું મોટો થઈ ગયો હવે. જો માના શબ્દનો આશરો લીધો અખિલ બ્રહ્માંડના માલિકે. હવે માં મને કે હું ખરેખર મોટો થઈ ગયો? કે હા, તું ખરેખર મોટો થઈ ગયો કૃષ્ણ, તું હવે મોટો થઈ ગયો. તેથી જશોદાના આહુડા લૂસતો લૂસતો એ કૃષ્ણ એટલું બોલ્યા હતા કે હે આય રાણી, હે નંદરાણી, તારો આભાર, મેં તારું ઋણ ખાધું છે. પણ હવે માં જશોદા તું મને કહે કે હવે હું મોટો થઈ ગયો તો મારી માં દેવકીને છોડાવવા મારે ન જવું જોઈએ. મૂકી દીધો તરત કે ગયો હાથમાંથી. હવે આ તને કરોડ દિવાળીઓ કૃષ્ણ, તને કરોડ દિવાળી. હા બાપ, એ તો મારો પ્રેમ હતો, એ પ્રેમમાં હું ભૂલી ગઈ દેવકીને. આવો દીકરો કોને મૂકવો ગમે? પણ તને કરોડ દિવાળીઓ, મેં તને ધવરાવ્યો ને બેટા, એટલે હું માં કહેવાને તો લાયક ખરી ને, તને આશીર્વાદ દેવા. બાકી તે મુઠ્ઠી ધૂળ મોઢામાં નાખી હતી, તારા મોઢામાં મેં જેદી નજર કરી તેથી સૌ બ્રહ્માંડના દર્શન કર્યા ત્યારથી ઓળખી ગઈ હતી હું કા મારા ફળિયામાં રમે. એ બાયુ ઈ તો બાપુ રે, એ બધાયનો ઈ છે એનો બેટો રે, હે નંદરાણી તારા માંગણા. કૃષ્ણ, મને ખબર હતી જેવો તેવો નથી રમતો, આ તારી બાળલીલામાં સથવારો કરાવતી હતી. પણ છેલ્લી ક્ષણ સાહેબ, ગોકુળમાં જે કૃષ્ણ રોકાણા છે, પૂરા સમાજનું ગૌરવ આ દિવસ. ગોપાલ, હા, કાકો અક્રૂર તેડવા આવ્યા છે. ગોકુળ જે સૂતું નથી એનું કારણ એક જ, ગામને ખબર છે તને ખબર નથી. બાબા હમણાં જશે ચોરે, મારા કાકા અક્રૂર મને તેડવા આવ્યા છે, હું મથુરા જાઉં છું, હું ને દાઉ ભૈયા અમે બંને ગોકુળ મોકલીએ છીએ. નંદ બાબાના ત્યારે ન કહેતા, એને ચોરે બોલાવશે, એ સહન નહીં કરી શકે, એને વડીલો સમજાવીને પછી કહેશે.
બાબાને ન કહેતા શબ્દ જ્યાં બોલવો રાજભા થાંભલીને બધ ભરીને ઉભેલો નંદ. ગોપાલ, હું જાગું છું, હું સાંભળું છું બેટા. જશોદા મૂકી ગયો હવે એને, એ આપણા હાથમાં નથી રહ્યો હવે, હવે એ મોટો થઈ ગયો છે. એમ કરી નંદ બાબા નીચે આવે છે. નંદ બાબા, જશોદા અને કૃષ્ણ ત્રણેય આમ કે આકડિયા ભેળીને બધ ભરીને ખૂબ રડ્યા, ખૂબ મળ્યા. અને પછી બેયના બાવડામાં ધીરે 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 કૃષ્ણે હાથ ચોર્યા સાહેબ. અને દહક ડગલા કૃષ્ણ પાછો ગયો સાહેબ. પેલું વેલું વિશ્વ સ્વરૂપ દેખાડ્યું હોય તો નંદને જશોદાને પાછું દેખાડ્યું. અને તેથી ગોકુળના એ નંદ બાબાના નેહડે જે એમ કહેવાય કે વિરાટ રૂપ ધારણ કરી નારાયણ ઉભો રહ્યો કે હે નંદ જશોદા, થોડીક વાર પડતા ભૂલી જજો કે તમારા આંગણામાં રમીને મોટો થયો ઈ છું, પણ તારું ઋણ ખાધું, તને ધાવીને મોટો થયો. આજ અખિલ બ્રહ્માંડનો માલિક એમ છે કે નંદ જશોદા માગી લ્યો. ગોપાલ, પેલું તો ઈ માગે કે અવડો મોટો અમારે નથી જોતો, તો અમારી જવડો થઈ છે. બાપુ, ઈશ્વર ઈશ્વર છે, તમે જેવો ભજો ને એવો થઈને આવે તમારી પાસે. અમે બાપુ ગાયોના વાહિંદા કરતા હતા ને, તો અમારી ઘરે હુંડલામાં આવ્યો. અને હુંડલા ઇતિહાસમાં બે વાર આવ્યા છે. એકવાર હુંડલો મથુરાની જેલમાં આવ્યો હતો અને એ હુંડલામાં અખિલ બ્રહ્માંડના માલિકને હુંડવામાં આવ્યો હતો અને એ હુંડલો આયરને નેહડે જતો હતો. અને બીજો હુંડલો જુનાગઢ ઉપરકોટમાં આવ્યો હતો અને એ હુંડલામાં રાહ નવઘણને, નવ હોરઠના ધણીને હુવડાવવામાં આવ્યો હતો અને એ હુંડલો આયરને નેહડે જતો હતો. ઈશ્વર તમારી જેવો થઈને તમારી પાસે આવે. અને કૃષ્ણ કહે છે કે મા માગ ગોપાલ, તે કાંઈ દેવામાં બાકી નથી રાખ્યો. દેવકી વસુદેવનો દીકરો હોવા છતાં નંદ જશોદાનો કહેવાનો, આનાથી અમારે બીજું શું માગવાનું? પણ આપીશ, માગું હું તારી પાસે. માગો તો આવું માગજો કૃષ્ણ પાસે. કાલ પ્રતિષ્ઠા પૂરી થાય ને ચામુંડાના મંદિરે માગો તો આવું માગજો કે અમારી ઉત્તરોત્તર પેઢીઓ, હે માં, તારી સેવામાં કાયમ અમારી પ્રજા રહે, તારા કાર્યોમાં અમારી સંપત્તિ વપરાય. અને હે ચામુંડા, હું આયરના દીકરા તરીકે માગું કે અમે એવા કુળમાં લઈ છીએ કે અમે ખોટ હાંસલ કરી શકીએ, પણ જેની ભેગા બેહી એને કોઈ દી દગો ન દઈ શકીએ. એની હાટુ અમે મરી જઈએ, અમે એની હાટુ અમારા પ્રાણ આપી દઈએ. આ જશોદા કહે છે, ગોવિંદ આપીશ માગમાં.
ગોપાલ, પેલા તો તને ઠાહી ઠાહીને આશીર્વાદ દઉં, તને કરોડ દિવાળીઓ. જટ જાઓ, કંસનો સંહાર કરો અને દુખિયાનો બેલી થાજે, કોઈ ન હોય એનો તું થાજે મુરલીધર. કારણ કે મુરલીધર શબ્દ તેથી છેલ્લો હતો બાપુ, પછી મુરલી ધારણ નથી કરી એણે, પછી મુરલી નથી ધારણ કરી. મારા નાથ, દુખિયાનો બેલી થાજે. અને હવે માગું એટલું કે હવે તો તું રાજા થાય ને તો ગોવિંદ તારે દાસ દાસીઓની તો જરૂર પડશે ને. આ શબ્દ ફરીવાર કહું, કોઈના ભાગીદાર થાવ ને એના દાસ થઈને રહેજો. દાસત્વ જે છે એ જ તમને મહત્વ આપી બની શકે. હનુમાન દાસ થયા છે ત્યારે પૂંજાણા છે. કૃષ્ણ ગોકુળનો દાસ થયો હતો સાહેબ, પાંડવોનો દાસ થયો છે, એના ઘોડા કે એનાથી બીજું શું તમને દાસત્વ દેખાય યાર. અને હવે જશોદા કહે કે તું રાજા થશ ને, કે હા, તમારે દાસ દાસીની જરૂર પડે ને તો ગોવિંદ એક કામ કરજો, મને નંદ બાબાને બેયને બોલાવી લેજે, અમે તારા દાસ થઈને રહેશું, કોઈને નહીં કહે કે અમે આના પાલક પિતા છે, અમે તારી દાસ થઈને રહેશું, પણ તારી વગર જીવી નહીં શકાય. આગળથી જાનત અમે તારી હારે નેહ કરે દખ હોય તો તો કરશો નહીં મોહબ્બત કોઈ, એવો સાદ પડાવત શામળા. મારો કહેવાનો સુર, તમને જીવનમાં ભરોસો જ જીવાડી શકે. આ કાર્ય ભરોસાથી જ થઈ શકે. આ કાર્ય કેટલા માણસો આવે, કેટલાને જમાડ. સાહેબ, આપણી ઘરે સતનારાયણની કથા હોય તો શીરા ઘટ્યાના દાખલા છે કોક કોકને ન્યા.